અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ગીતા જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા શૌર્ય યાત્રા અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. તળાજામાં વારાહી મંદિર ખાતે ગીતા જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા શૌર્ય યાત્રા અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દ્વાપરયુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ અધર્મ સામે લડવા અને ધર્મની સ્થાપના કરવા અર્જુનને જે બોધ આપ્યો અને અર્જુને મહાભારતના યુદ્ધમાં જે પરાક્રમ કર્યું એ આપણે જાણીએ છીએ. એ બોધ એટલે જ આપણી ભાગવત ગીતાજી અને એ દિવસ એટલે ગીતા જયંતિ. એ જ ગીતામાંથી બોધ લઈ કળિયુગમાં આવું જ પરાક્રમ 1992માં ગીતા જયંતિના દિવસે બજરંગ દળના બજરંગીઓ તથા હિન્દુ સમાજે કર્યું હતું અને ભગવાન શ્રી રામલલ્લાને નિજ સ્થાને બિરાજમાન કર્યા. એ પરાક્રમી દિવસને નિરંતર સ્મરણ કરવા દર વર્ષે બજરંગ દળ શૌર્ય યાત્રા કાઢે છે. તેમજ સંગઠનને વેગ આપવા અને કાર્યકર્તાઓના પરિવાર સહ પરિચય તથા આત્મીયતા માટે વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.